વડોદરામાં બેઠક બાદ બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ એટલે કે દિનુ મામાનું નિવેદન આવ્યું છે. ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ ડેવલપમેન્ટની આજે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક રાખવામાં આવી. બનાસ ડેરીએ 2900 કરોડનો ભાવફેર આપ્યો. બરોડા ડેરીનો 1400 કરોડનો વાર્ષિક ટર્નઓવર છે, તો બનાસ ડેરી જેટલો ભાવફેર કેવી રીતે આપીશું? ધારાસભ્યના સૂચનનો અમલ કરવાના પ્રયાસ કરીશું તેવું નિવેદન આપ્યું છે.
ચેતનભાઈએ કીધું હોય તો તમે એમને કીધું છે તો મેં કહી નાખું.
નહીં, પણ મળશે કે નહીં બનાસ ડેરી?
બનાસ ડેરીની વચ્ચે બહુ ગેપ છે. બનાસ ડેરીએ એનું ભાવફેર આલ્યો છે 2900 કરોડ. બરોડા ડેરીનું ટર્ન ઓવર 1400 કરોડ રૂપિયા છે. હવે 1400 કરોડ રૂપિયા ટર્ન ઓવરમાં હું બરોડા ડેરી, બનાસ ડેરી એક કીધું એવું કેવી રીતે કરી શકું? અમે 825 રૂપિયા કિલો ફેટ એ ચૂકવતા આવ્યા છે અને જે કંઈ વર્ષના તે નફો નુકસાન થાય એ પશુપાલકોને આપવાનું.
અચ્છા, એમણે એવું કીધું કે એજીએમમાં રાજકીય નિર્ણય પણ પશુપાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવે.
સહકારી કાયદા અનુસાર, સહકારી નિયમ અનુસાર જે કંઈક થતું હોય એ પ્રમાણે સહકારી કાયદાને આધીન દરેક સાધારણ સભામાં આખા ગુજરાતમાં થતી હોય છે અને એ પ્રમાણે થશે.